ચકાસવાનું છે. ચકાસવાનું શું છે કે 301, 301 એ પદ છે.
301.
શું છે? પદ છે. નંબર કયો છે બેટા?
28.
28 માંની રકમ છે કે 301 એ પદ છે, તો પદને કહેવાય આપણે n. શું છે? N બરાબર 301. અને શ્રેણી આપેલી છે તમને. શ્રેણી શું છે બેટા?
એ બરાબર
5.
શ્રેણી બરાબર 5, 11 અને 17 dot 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 dot, બરાબર.
11, 17
હવે આ શ્રેણીનો આ કોઈ પદ છે કે નહીં તે આપણે ચકાસવાનું છે, બરાબર. તો આપણે ચકાસીએ, બરાબર. એટલે કે અહીંયા n શોધીએ. જો n નો જવાબ પૂર્ણાંક સંખ્યામાં મળે, બરાબર, ધન સંખ્યામાં મળે, શામાં મળે બેટા?
ધન સંખ્યામાં.
ધન પ્રાકૃતિક સંખ્યામાં મળે તો સમજી લેવાનું કે આ શ્રેણીનો 301 પદ છે. ને જો પોઈન્ટમાં જવાબ મળે તો સમજી લેવાનું કે આનો કોઈ પદ નથી. તો સૌથી પહેલા આપણે શ્રેણીનો પહેલો પદ એટલે કે a, a બરાબર શું છે બેટા?
5.
5. હવે શોધીએ સામાન્ય તફાવત, તેને આપણે d કહીએ છીએ. D બરાબર બીજા પદમાંથી પહેલો પદ બાદ, બીજા પદમાંથી પહેલો પદ 11 5, તો શું આવે? 6. ઓકે, a મળી ગયો, d મળી ગયો, n છે. આપણે n શોધવાનું છે. શું શોધવાનું છે?
N.
અને n કેવો આવે?
પૂર્ણાંક.
ધન સંખ્યા આવે તો હા, ના આવે તો ચકાસાતું નથી. ચલો, n નું સૂત્ર વાપરીએ. N બરાબર a n 1 into d. N કેટલો છે?
301.
301. A કેટલો છે બેટા?
5.
5 વત્તા n કેટલો છે?
શોધવાનું છે.
શોધવાનું છે. ઓછા 1. D કેટલો છે બેટા?
6.
6. ઓકે, ચલો, 5 જાય સામે, નિશાની બદલાય.
માઇનસ.
કેવું છે?
માઇનસ.
પ્લસ છે, માઇનસ.
માઇનસ, પ્લસ છે, માઇનસ થાય તો 301 માંથી 5 જાય 296, 296 બરાબર n 1 અને આ 6 ગુણાકારમાં છે, સામે જાય ભાગાકારમાં, તો 296 ભાગ્યા 6 બરાબર n 1.
496.
296 ભાગ્યા 6 કર્યું, જવાબ કેટલો આવ્યો બેટા?
49.33.
કેટલો આવ્યો?
49.3.
49.3 બરાબર n 1. Minus 1 સામે જાય પ્લસ, તો n બરાબર આવે તમારું 50.3.
પ્લસ.
N કેવું આવ્યું બેટા?
અપૂર્ણાંક.
પોઈન્ટમાં આવ્યું. કેવું આવ્યું? પોઈન્ટ, દશાંશમાં આવ્યું. મેં તમને પહેલા કીધું કે જો n નો જવાબ ધન પૂર્ણાંક મળે તો શું હોય? આ 301 આ શ્રેણીનો પદ હોય, બરાબર. તો અહીં શું લખવાનું? અહીં અહીં 301 એ 3 5 11 17 નું પદ શું છે?
આ શ્રેણીનો
નથી.
નથી. દાખલો થઈ ગયો પૂરો. બોલો, ખબર પડી?
હા.
કઈ ડિફિકલ્ટી?
ના.
કઈ પ્રોબ્લેમ?
ના.
કઈ પ્રશ્ન?
ના.
બરાબર.